Navsari જિલ્લાની ધોળાપીપળા ચોકડી ઉપર મોટા ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો આ રોડ સુરત તથા નવસારીને જોડતો રોડ હોવા છતાં આ ખાડાઓ અને તેમાં ભરેલા પાણી આ રસ્તેથી પસાર થઈને નીકળતા અધિકારીઓની કામગીરી ઉપર સવાલો ઊભા કરે છે કે તેમની સક્રિયતા ઉપર પણ અનેક પ્રશ્નાર્થો કરે છે. તેવામાં રોડના ખાડા ક્યારે પૂરાશે તેની રાહમાં લોકો બેઠા છે. ધોળાપીપળા ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલી છે. આ ચોકડી પર લગભગ એક પણ રસ્તો હવે ખાડા વગરનો રહ્યા નથી. આ ચોકડી ઉપર પ્રથમ નજરે જોતા તો પસાર થનાર વાહન ચાલકો આ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ આવું બોલતા સાંભળવા મળે છે, પરંતુ આ મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નોંધનીય વાત તો તે છે કે આ ચોકડી પરથી નવસારી, સુરત, બારડોલી શહેર તરફ જવાય છે. આ ચોકડી પરથી નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ તથા અધિકારીઓ પર આ ચોકડી પરથી પસાર થાય છે. ત્યારે આ રોડ ઉપરથી પસાર થતા સમયે એક પણ અધિકારીઓને આ ખાડાઓ દેખાતા નહીં હોય તેવા સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, Divyang News, Navsari.